સુરતના કિમ રેલવે સ્ટેશન પાસે ટ્રેન ઉથલાવવાનું કાવતરું નિષ્ફળ બન્યું છે. કિમ કોસંબા નજીક ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરાયો. અજાણ્યા શખ્સોએ રેલવે ટ્રેક સાથે ચેડા કર્યા. ડાઉન ટ્રેકની પ્લેટ ખોલીને અપ ટ્રેક પર મુકાઈ. કિમ નજીક અપલાઇન પર લોખંડની પ્લેટ મળી આવી. ટ્રેકની ફિશ પ્લેટ અને કડીઓ કાઢી નાખવામાં આવી હતી. ટ્રેકની પ્લેટ અને કડીઓને કાઢીને તે જ ટ્રેકની ઉપર મુકાઈ. ટ્રેક સાથે ચેડાની જાણ થતાં ટ્રેનોની અવરજવર અટકાવી દેવાઈ હતી. 71 જેટલા એન્કલ પણ છૂટા કરી નાખવામાં આવ્યા હતા.
इंजीनियर्स और बाकी जो डिपार्टमेंट है उन लोगों ने उसको रिपेयर करके ट्रेन व्यवहार है वो पूर्ववत चालू कर दिया है। इसके बाद Police को जानकारी दी गई थी, रेलवे प्रोटेक्शन फोर्स, जीआरपी और फिर उसके बाद ग्राम्य Police को इसकी जानकारी देने के बाद सब लोग सीनियर Police ऑफिसर, Surat ग्राम्य के एसपी श्री हितेश जोयसर साहब और बाकी सब सीनियर ऑफिसर्स और यहाँ के लोकल police staff, LCB, SOG सब लोग आ चुके हैं। जीआरपी और रेलवे प्रोटेक्शन फोर्स के साथ मिलकर ये जो पूरा जो मामला है उसको डिटेक्ट करने की कोशिश चल रही है। ऑफेंस रजिस्टर किया जा रहा है और इसके अंदर जो भी दोषी होंगे उनके सामने कार्रवाई तुरंत की जाएगी।
કોસંબા કીમ વચ્ચે રેલવે ટ્રેક પર ટ્રેન ઉઠાવવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો છે. તંત્રએ તો હાથ કરી રહ્યો છે, પરંતુ જે રીતે ઘટના ખૂબ જ ગંભીર ઘટના છે, જેને લઈને જે રીતે હાલ Police કાફલો પર તમે ઘટના સ્થળે જોવા મળી રહ્યો છે, તે રીતે આપણી સાથે એસપી સાહેબ જોડાયા. એસપી સાહેબ, આ શું ઘટના હતી અને હાલ શું કામગીરી કરવામાં આવી?
સવારના આજરોજ 5થી 6ની વચ્ચે આપણે હાલ જે ટ્રેક ઉપર ઊભા છીએ એ ટ્રેક ઉપર બે ફિશ બોલ્ટ ખોલી અને એક ટ્રેક પરથી બીજા ટ્રેક પર મૂકી દેવામાં આવેલ હતા અને થોડા પોર્શનમાં જે નટ બોલ્ટ, જે કીસ કહેવાય છે, એ કીસને ખોલવાનો જે પ્રયત્ન થયેલ હતા એ અનુસંધાને આરપીએફ, જીઆરપી, લોકલ Police તાત્કાલિક ધોરણે સ્થળ પર પહોંચી ગઈ છે. ઘટનાની ગંભીરતાને ધ્યાન પર રાખી અમારી 5થી વધારે ટીમ આ બાબતે કાર્યરત છે. ટેકનિકલ, નોન ટેકનિકલ તમામ પાસાઓ Police તપાસી રહી છે અને લોકલ ઇન્ટેલિજન્સ પણ Police મેળવી રહી છે. શક્ય બને તેટલા ઝડપથી આ કેસ ઉકેલાય એના તમામ પ્રયત્ન ચાલુ છે.
હાલ તો Police અને રેલવે તંત્ર રાહતનો શ્વાસ લીધો છે અને હાલ પણ આ રેલવે વ્યવહાર કાર્યરત કરાયો છે. Nilesh Patel, Sandesh news, Surat.